ખેડૂત મિત્રો, ફરી આજે ન્યૂયોર્ક કોટન વાયદામાં નવો જીવ આવ્યો હોય ખૂબ સારી એવી રિકવરી અત્યારે વાયદાને જોતા આપણને દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 4/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે અમે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 8 વાગ્યે અને 54 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.52ના વધારા સાથે 96.09 સેન્ટની આસપાસ ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરી રહ્યો છે. આની સાથે સાથે આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી અત્યારે આપણને વાયદાને જોતા દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 8 વાગ્યે અને 54 મિનિટની આસપાસ 260 રૂપિયા જેટલો વધીને 62,060ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો 31 મે 2024નો રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડીનો વાયદો પણ અત્યારે 8 વાગ્યે અને 54 મિનિટની આસપાસ 120 રૂપિયા જેટલો વધીને 64,400ની આસપાસ ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરી રહ્યો હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારમાં આપણને રૂની ગાંસડીનો વાયદો પણ દેખાડી રહ્યો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા પ્રમાણે ગુજરાતમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1350થી 1550 અને અમુક જગ્યાએ અતિ સારો કપાસ હોય તો તેનાથી ઉપરની સપાટીએ પણ બોલાઈ રહ્યા છે તેવી વાતો છે તે અમને સાંભળવા મળી રહી છે. અને 1550થી વધારે કે 1550થી નીચે તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.